Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. શ્રી ગુંદીખાણામાં તિથિ ભોજન યોજાયું. શાળાના શિક્ષિકાબેન શ્રી રાઠોડ પ્રિયંકાબેન દિલીપસિંહ દ્વારા પોતાના સ્વર્ગસ્થ પિતાજીની બીજી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે Sabarkantha જિલ્લાના પોશીના તાલુકામાં અને રાજસ્થાનની સરહદે આવેલી શ્રી ગુંદીખાણા શાળાના ત્રણસો પચાસ બાળકોને સ્વર્ગસ્થ રાઠોડ દિલીપસિંહ જસવંતસિંહ પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાંજલિ અર્પણ કરીને તિથિ ભોજન આપવામાં આવ્યું. શાળાના શિક્ષિકાબેન શ્રી દ્વારા પિતા માટે મોક્ષ પ્રદાન હેતુથી દાળબાટી ખવડાવવામાં આવી તેમજ ઘરે લઈ જવા માટે મોહનથાળનો પ્રસાદ આપવામાં આવ્યો. શાળા પરિવારના બાળકો દ્વારા શ્રદ્ધાંજલિ રૂપે પુષ્પપૂજન, રામસ્તુતિ, શિવસ્તુતિ તેમજ સંપૂર્ણ રામાયણ સાર, રામ મંત્રો, રામધૂન ઉચ્ચારણ કરીને મોક્ષ પ્રદાન થાય તેવી પ્રાર્થના શાળા પરિવાર દ્વારા કરવામાં આવી અને દાતાશ્રી રાઠોડ પ્રિયંકાબેન દિલીપસિંહનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો અને તેમના દીર્ઘાયુ આયુષ્ય માટે પ્રાર્થના કરવામાં આવી.
પિયુષ, એ પિયુષ, આપો તમે ખાલી.